એ ભઈલા સાનો રહી જાને, આ મારો ભઈલો તો સાનો નથી રહેતો. એ ભઈલા સાનો રહી જાને, આ મારો ભઈલો તો સાનોય નથી રહેતો. હા, હવે ખબર પડી કે મારા ભઈલાને ભૂખ લાગી છે, પણ મારો ભઈલો શું ખાશે? હા, મારા બા હતા ને ત્યારે આને દૂધ પાતા હતા, મારો ભઈલો દૂધ પીશે. એ ભઈલા, એ તું આય ને આય ઉઈ રીજે હો, હું હમણાં જ તારા હાટુ કોક પાસેથી માંગીને દૂધ લઈ આવું. કોક મને આપે ને તો તો સારું છે. એ ભઈલા, એ તું આય ને આય રીજે હો. મને તો કોઈએ દૂધ ન આપ્યું, હવે હું મારા ભઈલાની ભૂખ કેમ મટાડું?
તો કેવી હામું તાકી રહે. એ બોરવા દે બોરવા, કેટલી નીણ આખો દી નાખું તોય હામું ને હામું જ જોઈ રહેશે.
એ કિરણબેન, એ મારા બા મરી ગયા ને એના કેટલા દી થયા, મારો ભઈલો નાનો ભૂખ્યો છે, એ થોડુંક દૂધ હોય તો આપો ને.
એ મને ખબર છે તારી માં મરી જાય કઈ ભેંસું મેં તારા હાટું નથી રાખી, તા તો કે થોડુંક દૂધ દે ને પોદરા નાખવા આવે તું.
થોડુંક તો દૂધ આપો, તમારે તો કેટલી બધી ભેંસું છે, થોડુંક આપો ને.
એ તું આમ નહીં જા, એ તું વઈ જા, તારી બાપુ જે જીવે છે.
એ તમને ખબર છે કે મારા બાબુ તો એમે મરી જાવી ને ઈમાં જ રાજી છે.
એ આમ તું નહીં જા, એ એ આમ આયુ નાયું કેટલું હાલ્યું આવે છે, એ મારી ભેંસું ને નજર લાગી જશે, એ તું વઈ જા અહીંથી.
એ થોડુંક આપો ને, હું તમને પગે પડું.
એ પૈયા નથી પડવું, આમ વેતી પડ વેતી, તા તો કે થોડુંક દૂધ આપો ને, આમ મૈ ડાલવા. આયુ નાયું આયુ જ આવે છે દી બગાડવા, જાણે ભેંસ વિના હાટું રાખ્યું. એ આજ તો ભેંસ દોવાય નહીં દે, આ નજરીની નજર લાગી જાય છે.
<laughs> બધે સુલો બઠે રહ્યો હો પણ.
સુલો ડોશી મગાય મગાય કરતી ને કેટલી ભાંગી ગયો તો ને તે સુલો લીધો એક.
એ છોડે કેમ રોવે તું?
એ દાદા દાદા, એ દસ રૂપિયા આપું ને માર માર ભઈલાને દૂધ પાવું છે.
અરે અરર, એ તારા મા બાપ નથી, તારી બાપુન પૈજી તો જીવે છે, તું કાંઈ અનાથ નથી, એની પાસે માગતી હો.
એની બાબુની એની ભઈજી તો તમને કહું કાંઈ નથી એવું, એને એવું છે કે આ મરી જાય તો સારું લે, એવું છે.
એ હાસુ છે, પણ અમારી પાસે દોકડોય નથી, હોત તો હું તને દસ રૂપિયા દે. કેવા દી ભોગવે હે. જોયું ને ટપભાઈ, જેના મા બાપ મરી જાય ને એની બિચારાની આવી જ દિશા થાય. હવે આના તો માતાજી ધણી થાય તો સારું બાપડીને.
એ હાસુ નાનજીભાઈ હો, જો માતાજી ધણી થઈ જાય ને તો બેડો પાર થઈ જાય હો.
એ તારું હાસુ છે, નકર દિશા છે આ છોકરીની.
હા હો,
અને હાલા સુલો પોગાડ, નકર ડોશી છૂટા વેરણા ઠોકશે તને.
હા એ વાત હાસી. હા નકે રાન છે સીને.
અરર, આ સોડી શા વજે હશે? હવે આને કોણ મારો બાપો રાખે? મને રોટલા હખે નથી કરવા દેતો. એ સોડી, એ રાધુડી, એ આ તારો ભઈલો રોવે. હમ મને તો આનું મોઢું જોવું નથી ગમતું. આ માં મરી જાય અને માએ બાપોય મરી ગયો. મારે આનું શું કરવું? હા, આઈડિયો. અત્યારે અમથુંય કોઈ નથી, નથી એનો ભાઈજી ગીરે કે નથી સોડી ગીરે. મારે તો હાવ બલા જાય. આને ધાબા ઉપર ચડી અને વાહે નેવલીમાં નાખી દઉં અને સોડી ગોતી ગોતી પછી શા જાય છે એ વહી જાય છે. હિંમત કરું. કે દુની હું આઈડિયો કરતી હતી કે આ છોકરાને શા નાખ્યા, હાથ મજા આવી જાય. હાય, નેવાલીમાં ઘા કરી દઉં, કોઈને નહીં ખબર પડે. રોઈ લે, તારે રોવું હોય એટલું રોઈ લે. તું હવે જા તારી મા પાસે હોળના ભાવનો. કા હું તમને થોડી ઉછેરીને મોટા કરું? મારા પેટનો થોડોક છો, હું તો મારા છોકરાને મોટા કરું, તમે તમારી મા પાસે જાઓ. હાય હાય, મને કોક ભારી જાશે તો. લાય કાય કાય હેઠી ઉતરી જાવ, બલા જઈ.
અભિમાની સ્ત્રી, તને તો હું મેલી મેલડી જોઈ લઈશ. પાપી, જાયદાદ હાથ થઈને તું એક નાનકડા બાળકને હેરાન કરે છે, તને તો હું ક્યારેય માફ નહીં કરું, ક્યારેય નહીં. તારા પાપની સજા તો હું મેલડી આપીશ. આ દુનિયામાં એની આ મેલી મેલડી છે, એનો વાળ પણ વાંકો ન થવા દે. અને મારા બાલુડા, આ મેલડી તારી સદાય સાથે છે.
મને કોઈ ભારી તો નહીં જુએ ને? આ મારા કાળજામાં ધક ધક કેમ થાય છે? મને તો બહુ બીક લાગે છે. હા, શું આ છોકરાને તો મેં ગલેલીમાં નાખી દીધો તો. આ છોકરો હા ક્યાંથી આવ્યો? હા હા હા.
મારે દીકરે પણ જામો પાડ દે હો. આખા ગામમાં અઢારેક સુલાઈને વેચ નાખે.
હા
હા, હોમભાઈ બેઠો, બેસ બેસ, લે હોમભાઈ ને એક જ બીડી પીતા જઈ.
હે હમ ભાઈ, પાંચ એક લે દીધું શું થાય?
હાલો
હા બેઠા.
હાલો હાલો, ઠપકારો બીજું.
તું ઈ ખરો છો, એક તો આ ભાળતો નથી બિચારો, ચા કામે જાય અને કે લ્યો ઠબકારી.
પણ પણ એમ જો તું પી ને મારે નથી પીવી.
આને તો પાવી જોઈએ આપણે. હા તો એમ કે બગાડવી નથી મોંઘા ભાવની.
હા હા, ખોટી નથી બગાડી મંગા, પણ એક રૂપિયો લે.
હું તો એને હોય ને તો બીડી પાવ છું, આજ તો નથી એટલે મારે હોમભાઈ ની પીવી પડે.
કેટલા કેટલાના સોલા વેચે પણ
એટલે સારું લે પી લે.
ઈ વેચતો નથી, એમે લીધો સુલા
લીધો
હા વેસાતો લીધો હો ભાઈ, વેસાતો.
વેચવા વાળા પાસે.
ડોશી ઘાણી કે કે ઢગલો ભાંગી ગયો છે, લેતા આવો.
મેં કીધા ટપભાઈને જ વેચતો નીકળી ગયો ને.
હે.
ના ના.